GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
દાહોદ જિલ્લામાં 2024ની સાંસદની ઉમેદવારીને લઈને ચાલતી અટકળોનો અંત આવ્યો. ગુજરાતમાં ચૂંટણીનો ધમધમાટ શરૂ થતાં જ પ્રથમ યાદી દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરને ફરી રિપીટ કરવામાં આવ્યા છે. તો કેન્દ્રીય મોવડી મંડળે તેમના પર ફરી વિશ્વાસ મૂક્યો છે. દાહોદ જિલ્લાની જનતા અને સંગઠનમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. દાહોદ ભાજપ સંગઠન દ્વારા નગરપાલિકા ચોક ખાતે ઢોલ નગારા વગાડી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
લોકસભા દાહોદ બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષશ્રી અને CR Patil સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને 5 લાખ મતોથી જીતવા માન્ય CR Patil સાહેબનો સંકલ્પ છે. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક 5 લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.
સાહેબ, સૌપ્રથમ ભમરેચી માતા મંદિર ખાતે આવ્યા છો, શું કહેશો?
માતાજી વર્ષોથી અમારું આદ્ય શક્તિનું પીઠ છે. અમારા વિસ્તારનું, રાજ્યનું આ શક્તિપીઠની અંદર તમામ કાર્યોની અંદર શુભ શરૂઆત આ જગ્યા પરથી અમે કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ છે. અને માતાજી એક સાક્ષાત ભૂમિ છે. એ મંદિરે હંમેશા શીશ ઝુકાવવા માટે આજે અમે પધાર્યા છે.